નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના વિશે. આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિના વ્યક્તિઓને મળવાપાત્ર છે અને આ હવે આ યોજનાની સહાયની રકમ વધારીને એક જૂન બે હજાર પચીસથી એક લાખને સિત્તેર હજાર રૂપિયા કરવામાં આવી છે. અને આ યોજનાનો લાભ લેવા માટે નિયત નમૂનાનું અરજી ફોર્મ ભરવું પડશે, જેની પીડીએફ ફાઇલ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. અને આ યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે તમારી પોતાની સ્વતંત્ર માલિકીનો ખુલ્લો પ્લોટ હોવો પણ જરૂરી છે. આ યોજનાનો લાભ મેળવવા માટે એક તો અરજદારશ્રીનું આધાર કાર્ડ, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો તથા જે તમે અગાઉ નિયત નમૂનાનું અરજી ફોર્મ ભરશો તેમાં એક બાંધકામની રજા ચીઠી આવશે, જે બાંધકામની રજા ચીઠી પર તમારે તમારા સરપંચશ્રીના સહી સિક્કા કરાવવાના રહેશે. જે બાંધકામની રજા ચિઠ્ઠી પર એક પંચાયતનો ઠરાવ નંબર તથા ઠરાવની તારીખ લખવી ફરજિયાત છે. તેમજ એક આકારણી પત્રક જે તમને તમારા તલાટી સાહેબશ્રી પાસેથી મળી રહેશે, તેમજ એક તલાટી સાહેબશ્રીનો ચતુર્દિશાનો દાખલો તથા સ્વઘોષણા પત્ર જોડવાનું રહેશે, જે તલાટી સાહેબશ્રીની ચતુર્દિશાનો દાખલો તથા સ્વઘોષણા પત્રની પીડીએફ ફાઇલ પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જો મિત્રો, તમારે પણ તમારા ગામમાં તમારું પોતાની માલિકીનું મકાન કે ઘર બનાવવું છે અને તે પણ આ યોજનાનો લાભ લઈને, જે યોજનામાં તમને મળી શકે છે રૂપિયા એક લાખને સિત્તેર હજારની સહાય, તો તમે આ યોજનાનો લાભ મેળવવા માટે અગાઉ જણાવેલ તમામ ડોક્યુમેન્ટ સાથે રાખીને આ અરજી કરી શકો. અને જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમારા બે મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.